નમસ્કાર બાળકો, કેમ છો તમે બધા? એકદમ મજામાં છો અને તમારું ભણવાનું બરાબર ચાલતું હશે. હવે આપણે આની પહેલાંના લેક્ચરમાં પાઠ જે આપણો છે કરોમી, એનું ભાષાંતર જોઈ લીધું હતું અને પાકા ચોપડામાં શબ્દાર્થ અને ભાષાંતર લખી પણ લીધું હતું. હવે આજના લેક્ચરમાં આપણે એનું સ્વાધ્યાય કરવાના છે. તમારામાંથી ઘણા બાળકોને એવો પ્રશ્ન થયો હશે કે આની પહેલાંનો જ્યારે હિન્દીનો વિડીયો તમને મેં મોકલ્યો ત્યારે મેં તમને આ વિડીયો નહોતો મોકલ્યો. હવે એમાં એક ક્વેશ્ચન હતો કે મારો બ્લોગ બનેલો નહોતો, તમને આ જે સ્વાધ્યાય માટે મેં બ્લોગ બનાવ્યો છે એ બ્લોગ હજી બન્યો નહોતો, તો હું તમને કેવી રીતે એ વિડીયો મોકલી શકું? એટલે મેં કીધું એક દિવસ રહેવા દઈએ, એક દિવસ પછી બ્લોગ અને સ્વાધ્યાય બંને સાથે મોકલશું. એટલે સ્વાધ્યાયમાં હું તમને જે વસ્તુ કરાવીશ આમાં તો સમજાવતી જ જઈશ, પેન માર્કરથી આમાં તો લખતી જ જઈશ, તેમ છતાંય ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં બ્લોગ એડ કરી દીધો છે. એ બ્લોગમાંથી તમને લોકોને ખબર પડી જશે કે આને કેવી રીતે લખવાનું. કદાચ વિડીયોમાંથી ન સમજાય તો બ્લોગમાંથી આપણે લખી શકીએ. તો ઉદાહરણ પ્રમાણે અહમ પઠામી. હવે જોજો, થોડુંક ટિપિકલ સ્વાધ્યાય છે આનું, ડિફિકલ્ટ છે થોડુંક, કારણ કે અહમ અને અહમ એટલે હું, પહેલો પુરુષ અને ત્રીજો પુરુષ એક વચન વચ્ચે આમાં ભેદ સમજાવે છે, એટલું બધું અઘરું નથી. પણ જો વિડીયો સમજીને કામ કરશો તો સહેલું લાગશે, સીધો બ્લોગ લખશો તો કાંઈ ટપો નહીં પડે. હવે જુઓ અહીંયા અહમ એનો અર્થ શું થશે? હું. હુંનો મતલબ શું થાય? મારી વાત થાય છે, તમે કરતા હો તો તમારી વાત થાય છે. તો એટલે શું થશે? પહેલો પુરુષ એક વચન, જે આપણે અંગ્રેજી વિષયમાં ભણીએ જ છીએ, બરાબર? તો જ્યારે સંસ્કૃતમાં પહેલો પુરુષ એક વચન હોય ત્યારે શું થશે? ક્રિયાપદની પાછળ આપણે મી પ્રત્યય લગાડશું. ઇંગ્લિશમાં શું કરતા હતા? પહેલો પુરુષ એક વચન હોય તો કંઈ નહોતા કરતા, ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે ક્રિયાપદની પાછળ SKES લગાડી દેતા હતા. તો આમાં પણ આપણે એવી જ રીતે કામ કરશું. હવે અહીંયા જુઓ, પહેલો પુરુષ એક વચન છે તો ગચ્છનું શું આપણે કરી નાખશું? ગચ્છામી. શું કરશું? ગચ્છામી. લીખનું શું કરશું? લિખામી. પહેલો પુરુષ એક વચન, મી પ્રત્યય. ખાદ, ખાદામી. નમ, નમામી. અહમ નમામી, હું નમું છું. ક્રીડ એટલે રમવું, અહમ ક્રીડામી એટલે હું રમું છું, ક્રીડામી. અહમ તર એટલે શું થશે? તરામી. અહમ તરામી એટલે હું તરું છું. અહમ નૃત્ય, નૃત્યામી એટલે હું નૃત્ય કરું છું, અહમ નૃત્યામી.
ક્લિયર? આમાં થોડુંક આમ ખીચડો થઈ ગયો એવું લાગે છે, પણ જગ્યા ઓછી છે, હું એટલે માટે જ મેં બ્લોગ બનાવેલો છે કે તમને લોકોને ક્લિયર થાય. અહમ ગચ્છામી, હું જાઉં છું. અહમ લિખામી એટલે હું લખું છું. અહમ ખાદામી એટલે હું ખાઉં છું. અહમ નમામી એટલે હું નમું છું. અહમ ક્રીડામી એટલે હું રમું છું. અહમ તરામી એટલે હું તરું છું. અહમ નૃત્યામી એટલે હું નૃત્ય કરું છું. આ બધે મી પ્રત્યય આપણે શું કામ લગાડેલો? કારણ કે અહમ એટલે હું, હું એટલે પેલો પુરુષ એક વચન, એટલે બધે આપણે મી પ્રત્યય લગાડ્યો. જોઈએ ત્યાર પછી વિચારો અને લખો. તો અહીંયા જો સુરેશ પઢતી, અહમ પઢામી, એવું કેમ? તો કે ભાઈ આપણે જોયું કે પેલો પુરુષ એક વચન હોય ત્યારે બધે મી પ્રત્યય. હવે સુરેશ ત્રીજો પુરુષ છે, ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે બધે તી પ્રત્યય. ક્લિયર એટલું? ચેતના ત્રીજો પુરુષ એક વચન છે, બીજી વ્યક્તિની વાત કરીએ છીએ તો શું આવશે? બધે તી પ્રત્યય. અહમ નમામી, ચેતના નમતી, અહમ નમામી. મોહન ક્રીડતી, ત્રીજો પુરુષ એક વચન છે એટલે ત્રિપત્યય, તો અહીંયા આવશે અહમ ક્રીડામી. આયુષી ગાયતી, અહમ ગાયામી. ગૌતમ તરતી, અહમ તરામી. રૂપલ ખાદતી, અહમ ખાદામી. ત્રીજો પુરુષ રૂપલ એક, રૂપલ ત્રીજો પુરુષ એક વચન છે એટલે ઈ થશે ખાદતી, તી પ્રત્યય. આપણે પેલો પુરુષ છે એટલે મી પ્રત્યય. ધ્રુમિતા પશ્યતિ, તો આમાં આવશે પશ્યામી. ઉષા લિખતી, તો આપણે આવશે લિખામી. ક્લિયર એટલું? જોઈએ એના પછી એટલી જ વસ્તુ સમજવાની છે કે ત્રીજો પુરુષ એકવચન હોય ત્યારે તી પ્રત્યય આવશે ક્રિયાપદની પાછળ, પેલો પુરુષ એકવચન એટલે કે આપણી વાત થતી હોય ત્યારે બધે મી પ્રત્યય આવશે. હાલો, નીચે આપેલા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી બે બે વાક્ય બનાવવાના છે. જો એક અહમ એટલે હું પુસ્તક પઢામી, આપણે બે વાક્ય કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને જ બનાવવાના છે. પત્રમ અને વર્તમાન પત્રમ, બે અહમ અહમ વાળા નહીં બનાવતા. અહમ અહમ વાળા બનાવશો તો તમને મી અને તીનો મહાવરો નહીં થાય. અહમ પુસ્તકમ પઢામી, તો તમારે એકવાર અહમ પત્રમ પઢામી અથવા સુરેશ પત્રમ પઢતી, સુરેશ ત્રીજો પુરુષ એક વચન છે એટલે ત્યાં તી પ્રત્યય આવશે. અને અહમ વર્તમાન પત્રમ પઢામી. અહમ ચિત્રમ પશ્યામી, તો પહેલા આવશે શીલા વિમાનમ પશ્યતિ, અહમ દૂરદર્શનમ પશ્યામી. શીલા એટલે મેં ત્રીજો પુરુષ એક વચન મૂક્યો તો વિમાનમની સાથે મેં શું મૂક્યું? પશ્યતિ. તમારે ચિત્ર ભૂલી જવાનું છે જ્યારે વાક્ય બનાવો ત્યારે, તમારે વિમાનમ અને દૂરદર્શનનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો ત્રીજા પુરુષ એક વચન માટે પહેલો શબ્દ વાપરવાનો છે અને આપણા માટે પહેલા પુરુષ એક વચન માટે બીજો પ્રશ્ન, બીજો શબ્દ. આ બ્લોગ મૂકીશ એટલે તમને વધારે ક્લિયર થશે. એક કામ કરીએ, આપણે આમાં સાથે સાથે બ્લોગ જોતા જ જઈએ આ પ્રશ્નમાં, એટલે આપણો ક્વેશ્ચન છે, પ્રશ્ન છે અહીંયા જ સોલ્વ થઈ જાય.
બ્લોગમાં અહીંયા એ ત્રીજો પ્રશ્ન છે. હવે જોતા જઈએ, આપણે સાથે સાથે કરતા જઈએ. અહમ પુસ્તકમ પઢામી, આ તમારો પ્રશ્ન છે, તમારે આ જવાબ લખવાનો છે. સુરેશ પત્ર પઢતી, અહમ વર્તમાન પત્રમ પઢામી. એક વાક્ય પત્ર ઉપરથી કર્યું, એક વાક્ય વર્તમાન પત્ર ઉપરથી કરવાનું. અહમ ચિત્રમ પશ્યતિ, તો આપણે એક વાક્ય ત્રીજો પુરુષ એક વચનથી, એક વાક્ય અહમથી. મુકેશ વિમાનમ પશ્યતિ, મુકેશની સાથે આપણે વિમાનમ રાખ્યું. અહમ દૂરદર્શનમ પશ્યતિ, તો ત્યાં દૂરદર્શનની સામે પશ્યામી રાખ્યું, કારણ કે મુકેશ છે એ ત્રીજો પુરુષ એક વચન છે અને આપણે છે એ પહેલો પુરુષ, એટલે ત્યાં શું આવશે? પશ્યામી. આગળ જોઈએ, અહમ અભ્યાસ કરોમી, અહમ છે એટલે મી પ્રત્યય લાગ્યો અહીંયા, અને આપણે ચેતના રાખ્યું તો ચેતના સેવા કરોતી, તો ત્યાં તી પ્રત્યય રાખશું. અહમ સ્નાનમ કરોમી, મારી વાત છે એટલે મી પ્રત્યય. મોહન રોટિકા ખાદતી, અહમ મોદકમ ખાદામી, એક રોટિકાની આરે એક મોદકમની આરે. એના પછી જોઈએ, અહમ દેવમ નમામી, આપણી વાત છે એટલે મી પ્રત્યય આવ્યું. ગૌતમ ત્રીજો પુરુષ એક વચન છે, ગૌતમ માતરમ નમતી, ગૌતમ માતાને નમે છે. અહમ પિતરમ નમામી, હું પિતાને નમું છું. અહમ મંદિરમ ગચ્છામી, આપણી વાત છે એટલે મી પ્રત્યય. રૂપલ નગરમ ગચ્છતિ, રૂપલ ત્રીજો પુરુષ એક વચન છે એટલે તી પ્રત્યય. અહમ ગ્રામમ ગચ્છમી. અહમ મિત્રમ સ્મરામી. ઉષા ઈશ્વરમ સ્મરાતી, ઉષા ત્રીજો પુરુષ એક વચન છે એટલે તી પ્રત્યય. અહમ ગુરુ નમામી ઓર સ્મરામી. અહમ પત્ર લિખામી, તો ધ્રુમિત કથા લિખતી. અહમ ગીતમ લિખામી. કથા અને ગીતમની સાથે એક એક વાક્ય બનાવી લીધું. હવે નીચેના પ્રશ્નોના સામે ખાનામાં, જો બ્લોગમાં ખાનું બનાવવું પોસિબલ નહોતું, પાઠ્યપુસ્તકમાં તમને ખાનું આપેલું છે એટલે બ્લોગમાં મેં આવી જ રીતે લખેલું છે. ભવાનમ કિમ પશ્યતિ, એટલે કોઈ વ્યક્તિ પૂછે છે ભવાન તમે શું કરો છો? ભવાન એટલે આપણે, તમે શું કરો છો, મહાશય તમે શું કરો છો? તો આપણે શું કહીએ છીએ? અહમ પુસ્તકમ પઢામી, મારી વાત થઈ છે એટલે મી પ્રત્યય. તમે તમારી જ વાત કરશો એટલે મી પ્રત્યય. પણ આપણે કોઈ બીજી જ વ્યક્તિની વાત કરતા હોય, ત્રીજી વ્યક્તિની, ચેતના પુસ્તક પઢતી આવશે, ત્યાં મી પ્રત્યય આવશે નહીં. ઇન શોર્ટ, આ સ્વાધ્યાય તમને કોઈ પણ સબ્જેક્ટની અંદર બેટા કોઈ પણ પાઠ આપેલો હોય ને એનો અર્થ એવો નથી થતો, સ્પેશિયલી ભાષાના વિષયની વાત કરું છું. ઇંગ્લિશમાં તમને કોઈ સ્ટોરી આપેલી છે તો એનો મતલબ એવો નથી થતો કે એ સ્ટોરી તમને શીખડાવવા માંગીએ છીએ, કે એ સ્ટોરી હિન્દીની અંદર તમને કોઈ વાર્તા આપેલી છે તો હિન્દીની વાર્તા તમને શીખડાવી છે. દરેક પાઠની અંદર કંઈક નવું આવેલું હશે. તો મોરલ શું છે કે એ નવું તમને શીખડાવવું છે, એ ભાષાનો મહાવરો તમને વધારવો છે. અત્યારે આ પાઠની અહીંયા શું જરૂર હતી? તો તમને પહેલો પુરુષ હોય ત્યારે મી પ્રત્યય આવે અને ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે તી પ્રત્યય આવે. આ એક નિયમ સમજાવવા માટે આપણે આખો પાઠ કર્યો.
ક્લિયર? કોઈ પણ વસ્તુમાં નવો પાઠ કોઈ પણ વિષયમાં આવે છે, એ વસ્તુ, એ વિષય, એ ભાષાનું નોલેજ એમાં તમારો મહાવરો દ્રઢ કરવા માટે આવે છે. બધે મેં અહીંયા અહમ જ મૂકેલું છે, એટલે બધે મી પ્રત્યય આવશે. ક્લિયર એટલું? બ્લોગની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શનમાં એડ થઈ ગઈ છે, ત્યાંથી જોઈ વિડીયો જોતાં જોતાં જ બ્લોગ જોઈ લેવાનો અને વિડીયો ખાસ જોવાનો છે. તો આને પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય લખી અને મને મોકલવાનું છે. ફરી મળશું આના પછીના લેક્ચરમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો.